ગતરોજ ચૌદ ઇંચથી વધુ વરસાદ પડતાની સાથે જ વડોદરાના અનેકો વિસ્તાર છે તે બેટમાં ફેરવાયા છે. ત્યારે ઠેકરનાથ જવાથી જવાના રસ્તે જે ગધેડા માર્કેટ જવાનો રસ્તો છે તે પણ બેટમાં ફેરવા બેટમાં ફેરવાઈ ગયો છે અને ઠેર ઠેર પાણીના દ્રશ્યો તમને જોવા મળી રહ્યા છે. લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વડોદરાના આ ફતેપુરાથી આવવાનો જે રસ્તો છે, જે ઠેકરનાથ થઈને ગધેડા માર્કેટ તરફ જવાનો રસ્તો છે, તે અહીંયા ઠેર ઠેર પાણી ભરાયા છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ગતરોજ જ્યારે વરસાદ ખાબક્યો હતો ત્યારે અનેકોના ઘરે જે આ પાણી ફરી વળતા ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે લોકો પણ અત્યારે પોતાના રોજિંદા કામ ધંધા એ જઈ શકતા નથી તેવી રીતની પરિસ્થિતિ સર્જાઈ છે. અને હાલના જે પાણીના જે દ્રશ્યો છે તમે જોઈ શકશો કે એમઈએસ બોયઝ સ્કૂલ છે, આ ત્યાં ત્યાંના દ્રશ્યો છે. લોકો આજે વરસાદ ખાબકતાની સાથે જ પાલિકા અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલોને રજા આપવાનું જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે કોઈ પણ એવી હાલાકીનો સામનો કરવો પડ્યો નથી. પણ જો આ પાણી ઉતરે નહીં તો રોગચાળાનો પણ ભય રહેશે તેવી રીતનો વાત સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી છે. ત્યારે પાલિકા તંત્ર અહીંયા પણ તેમને ગૌર કરીને આ જે પાણી છે, વરસાદી પાણી છે, તે તેની ચોક્કસ તેનું નિરાકરણ લાવવું જોઈએ તેવી રીતની માંગણી સ્થાનિકો દ્વારા પણ કરવામાં આવી રહી છે. હાલના જે દ્રશ્યો જે છે તે ઠેકરનાથ ખાતેના, જે ઠેકરનાથથી ગધેડા માર્કેટ જવાના રસ્તા પર છે. લોકો દ્વિચક્રી વાહનો લઈને આવે છે, તેમને સાહસ કરવો પડે છે આવા પાણીમાં જવા માટેને, અને તેમને જે વાહનો છે તે વાહનો, ખોટક વાહનો તેમને ભય ભય સતાવી રહ્યો છે. ત્યારે વિસ્તારના જે લોકો છે તે પણ અત્યારે ભયના વાતાવરણમાં છે, કારણ કે જો વરસાદનું પાણી આ ઉતરે નહીં તો રોગચાળો વકરી થશે તેવી રીતની વાતો તેમના દ્વારા જાણવા મળી રહી છે. ત્યારે વડોદરાના ઠેકરનાથથી ગધેડા માર્કેટ તરફ જવાના રસ્તા પર આજે સમગ્ર વિસ્તાર છે તે બેટમાં પરિવર્તિત થઈ ગયો છે. ત્યારે ઘણા લોકો પોતાના રોજિંદા કામ ધંધા માટે જવા માટેનું સાહસ અત્યારે કરી રહ્યા છે આ આકરા પાણીમાં. ત્યારે અનેકો એવા વાહન છે, દ્વિચક્રી વાહનો છે, સાથે ફોર વ્હીલર છે અને ટેમ્પો પોતાના રોજિંદા રોજગાર માટે તે લોકો અત્યારે આ પાણીમાં જઈ રહ્યા છે અને સાહસ કરી રહ્યા છે. તે વિસ્તારના લોકોને સ્થાનિકોનું સ્થાનિકોનું કહેવું છે કે આ ગતરોજ જે વરસાદ વરસ્યો હતો, જે ખાબક્યો હતો, તેના લીધે આ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. પણ વરસાદને વિરામ બાદ તેમ છતાં પણ પાણીનું કોઈ યોગ્ય નિરાકરણ થયું નથી ને પાણી નીકળ્યા નથી, જેથી આ જો પાણી એકાદ દિવસ વધુ રહેશે તો રોગચાળાનો પણ ભય રહેશે અને સ્થાનિકોમાં તેના લીધે જ ભય ફેલાઈ રહ્યું છે. દાદા, શું કહેશો, જે પ્રમાણે ગતરોજ ચૌદ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, વરસાદે વિરામ લીધો છે, પાણી જતું નથી, શું ભય સતાવે છે?
આગલી રાતે જ ગટરો સાફ કરવા આવ્યા હતા મોટી ગાડી લઈને, પણ એમનાથી સાફ થઈ નહીં.
આ ગટરો ભરેલી હતી પણ એમનાથી સાફ ના થઈ. એ ત્રણ વાગ્યા લગીને હતા, પછી ચાલ્યા ગયા.
શું કહેશો, જે પ્રમાણે આપણે વરસાદ એટલો ચૌદ ઇંચ જેટલો વરસાદ છે, સમગ્ર વિસ્તાર છે તે બેટમાં પરિવર્તિત થઈ ગયો. લોકોને રોજિંદા કામ માટે જવા માટે પણ અગવડતા પડે છે. કોઈને ગાડી અંકરવાની હોય, ગાડી ખોટકવાનો બી ભય ભય રહેતો હોય, પણ આ જો પાણી નીકળે નહીં તો શું ભય સતાવશે?
પાણી નીકળે ના તો બધા બેરોજગાર થઈ જ જવાના છે, દેખીતું જ છે. એની માં કઈ કહેવા જેવું જ નથી.
રોગચાળો.
બધાની ગાડીઓ બંધ થઈ જાય છે, રોગ ચાલુ થશે, મચ્છરો થશે, નાના નાના છોકરાઓ પાણીમાં પડીને બીમાર થવાના છે, બધું જ થવાનું છે. હવે
તો તંત્રને શું અનુરોધ કરશો?
હવે તંત્ર તો કોઈનું સાંભળતું જ નથી. સાંભળે છે, તમે કેટલી પણ બુઓ મારો, તંત્ર કોઈનું સાંભળવાનું નથી. એમને જે કરવાનું છે એ જ કરશે. શું તંત્ર બીજું શું કરશે? એમની મરજીમાં આવશે એ કરશે, આઈને જોઈને ચાલ્યા જશે. કોઈ સહાય કે કોઈ કામગીરી તો કરવાના જ નથી. એની મય કહેવા જેવું જ નથી ને,
શું તમે માનો છો તંત્રએ કોઈ સહાય કે રાહત પેકેજ આપવું જોઈએ?
કશું જ નથી આપ્યું.
આપવું જોઈએ?
આપવું તો જોઈએ. જે ગરીબ વ્યક્તિ છે, રોજ લાઈને રોજ ખાય, એને તો આલવું જોઈએ. જે સારા લોકો છે એમને ભલે ના મળે, પણ જે રોજ લાઈને રોજ ખાય એને તો આપવું જ જોઈએ.
જે ચોક્કસથી જે સ્થાનિકો છે તેમનું પણ સ્પષ્ટપણે માનવું છે કે તંત્રએ એક રાહત પેકેજ આપવું જોઈએ. જે ગરીબ ગરીબ વર્ગનો જે પ્રજા છે તેમના માટે તો આ રાહત પેકેજ આપવું જોઈએ, કારણ કે તે લોકો રોજે ખાઈને રોજે પોતાનું જીવન ગુજરાન ચલાવતા હોય, એટલે તેમના માટે આ મોટું એક પડકાર છે તેમના માટે કે આ વરસાદ વરસતાની સાથે જ તેમના જે એમના વરસાદ વરસતાની સાથે જ તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અનેકો એવા વડોદરાના અનેકો એવા વિસ્તાર છે કે જે વરસાદ વરસતાની સાથે જ હવે બેટમાં પરિવર્તિત થઈ ગયા છે, પણ હવે પાણી ન ઉતરતાની સાથે લોકોને હવે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રોગચાળાનો પણ ભય સતાવી રહ્યો છે, સાથે પોતાના કામ ધંધાને જવા માટે પણ લોકોને અગવડતા પડી રહી છે. તેવી રીતના પણ દ્રશ્યો હાલ આપણે નજરે જોવા મળી રહ્યા છે. જે સ્થાનિક છે તે સ્થાનિકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને તેમની જે સમસ્યા છે તે સમસ્યાનું કેટલું નિરાકરણ આવી શકે તંત્ર પાસેથી તે પણ જાણીશું. શું જે શું કહેશો, ચૌદ ઇંચ વરસાદ પડ્યો, ગતરોજ પડ્યો, ખાબક્યો, આટલું પાણી ભરાયું, હવે વરસાદે વિરામ લીધો છે, શું શું પરિસ્થિતિ સર્જાઈ છે અને કેવી સમસ્યાઓ છે?
અહીંયા આજવા લિમિટમાંથી જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે અહીંયા ઓછામાં ઓછું ચાર ફૂટ પાણી હતું, કમર સુધીના પાણી હતું. પણ પ્રશાસન તરફથી અહીંયા કોઈ જાતની મદદ કે ફૂડ પેકેટ કે કોઈ અહીંયા કોર્પોરેટર કે કોઈ અધિકારી અહીંયા આવ્યું નથી. અહીંયા મુસ્લિમ વિસ્તારમાં મુસ્લિમ વોલેન્ટિયર જ ખાલી ફરતા હતા. મુસ્લિમ વોલેન્ટિયરે જ બધાને જમવાનું આપ્યું છે, ફૂડ પેકેટ આપ્યા છે, દૂધ હતા. નાના નાના બચ્ચાઓ અહીંયા રહે છે, ગર્ભવતી મહિલાઓ છે, પણ સરકાર તરફથી કોઈ જાતની સવલત અહીંયા મળી નથી. આટલે જો હજુ હમણાં હમણાં બી પાણી ઉતરી ગયું, બાર વાગ્યા છે, પણ પાણી અહીંયા ઉતરવાનું તમે જોઈ શકો છો, ઠેઠ તક પાણી છે. અહીંયા કોઈ પાણી ઉતરવાનું નામ લેતું નથી, પણ એક બી સરકારી અધિકારી અહીંયા આ વિસ્તારમાં આવ્યું નથી અત્યાર સુધી.
શું કહેશો, જો આ પાણી ઉતરે નહીં તો કેવી કેવી સમસ્યાઓ તમને
આ કેવું સાહેબ કે બીમારીઓ થશે. જો અહીંયા ગંદકી બી એટલી છે ને કે બીમારીઓના ઘર થવાના જ છે સાહેબ. જઈ તક એમએસ બોયઝ હાઈસ્કૂલ તમે તમારા પાછળ જ જોઈ શકો છો, એ સ્કૂલ બંધ છે. સારું, આજે તો ગવર્મેન્ટે રજા આપી, પણ કાલથી શું બચ્ચાના ભવિષ્યનું શું? તમે હવે તમે પાણી ઓસરવાનું કોઈ ઇંતજામ કરે ગવર્મેન્ટ તો આ સ્કૂલ કાલથી ચાલુ થાય તો બચ્ચાનું ભવિષ્ય ખરાબ નહીં થાય, બરોબર? એટલે અમે તો એ સરકારથી રિક્વેસ્ટ કરીશું ને કોર્પોરેશનથી કે અહીંયા જલ્દથી જલ્દ પાણીનો નિકાલ લાવે. પાણી નિકાલ છે ને દબાણો એટલા વધી ગયા છે અહીંયા આગળ કે કોઈ જાતની સમસ્યા છે નહીં. બિલ્ડર લોકોએ મોટા મોટા એપાર્ટમેન્ટ ઊભા કરી દીધા છે, અહીંયા એટલા રોડ સાંકડા કરી દીધા છે અને કોઈ જાતની સમસ્યા છે નહીં.
કોર્પોરેટરોને જાણ કરી?
કોર્પોરેટરને જાણ કરી પણ કોર્પોરેટર કોઈ ફોન ઉચકવા તૈયાર નથી. અહીંયાનો કોર્પોરેટર કોણ છે એ અમને ખબર નથી.
જાણ કોને કરી?
અમને અમને આગેવાનો જાણ કરી છે અમુક લોકોને, અમને પાકું ખબર મને નથી કોણ છે, પણ કોઈ આવવા તૈયાર જ નથી.
જી, ચોક્કસથી જેટલા સ્થાનિકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે આ પાણી છે, ગતરોજ જે વરસાદ ખાબકવાની સાથે જે પાણી ભરાયેલું છે ને સમગ્ર વિસ્તાર છે તે બેટ બેટમાં પરિવર્તિત થઈ ગયો છે અને હવે પાણી ઓસરવાનું નામ લેતું નથી ને રોગચાળાનો ભય લોકોને સતાવે છે. સાથે જે એમઈએસ બોયઝની જે સ્કૂલ આવેલી છે તે સ્કૂલમાં પણ આજે તો રજાના હોવાના કારણે તેમને વાંધો નથી, પણ આવનારા દિવસોમાં જે એમના ભવિષ્યમાં ભવિષ્યના જે છોકરાઓ છે, વિદ્યાર્થીઓ છે, તેમના ભવિષ્ય સાથે ચેડા ન થાય તેવી રીતની પણ વાતો તેમના દ્વારા કરવામાં આવી રહી છે. એટલે વહેલી તકે પાલિકા તંત્ર આજે પાણી ભરેલું છે તે પાણીનું નિરાકરણ લઈ આવે અને તેમને આ સમસ્યાનું નિરાકરણ લઈ આવે. ત્યારે આ સમગ્ર જે વિસ્તાર છે તે સમગ્ર વિસ્તારના આ દ્રશ્યો જોઈ શકશો કે લોકો લોકો અત્યારે આવી રહ્યા છે સાહસ કરીને પોતાના નોકરી ધંધા માટે જવા માટે. અત્યારે આ પાણીમાં અત્યારે નીકળવા માટે મજબૂર બન્યા છે અને તેનું સાહસ કરી રહ્યા છે. ત્યારે વિસ્તારની જે મહિલાઓ છે તે મહિલાઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને આ સમગ્ર સમગ્ર વિસ્તારનો જે તાગ છે તે મેળવવાનો પ્રયત્ન કરીશું. ત્યારે વિસ્તારની જે મહિલાઓ છે તેમના સાથે પણ તેમના સાથે પણ વાત કરીશું અને જાણીશું કે શું સમસ્યા.
પાણી આવે છે અમારા તરફ,
જી બેન, ખાસ કરીને વાત કરીએ તો આટલો વરસાદ વરસ્યો છે, પાણી હવે વરસાદે તો વિરામ લીધો છે પણ પાણી હજી ઓસરવાનું નામ લેતું નહીં, શું કહેશો?
પણ પાણી તો આ ખાડા જેટલા છે તો કઈ પાણી ઉતરવાનું છે?
શું સમસ્યા સર્જાશે આ જો પાણી નહીં નીકળે તો?
તો રોગ થઈ જશે, છોકરાઓ બીમાર થશે, દવાખાનામાં ભરતી થશે. શું કરવાના છે?
તંત્રને શું કહેશો?
શું કહેવાનું કે કોઈ અમારા તરફ ધ્યાન આલતા નહીં. કોઈ કોર્પોરેટર બી આવતો નહીં, કોઈ કોર્પોરેટર જ નહીં કે ધ્યાન આલે.
અહીંયાનો કોર્પોરેટર કોણ છે? એને મોકલો ને, એને બોલાવો ને. અમારે પાણીની સમસ્યા છે.
જાણે તો એમને તો ખબર પડે ને કે અહીંયા કેટલું પાણી ભરાયેલું છે અમારા ફળિયામાં. એમને આવીને જોવું જોઈએ ને અમારા મોહલ્લામાં. એ અહીંયા તો કોઈ આગેવાન નથી.
વિસ્તારમાં કોઈ આગેવાન નથી, સ્થાનિક કાઉન્સિલરો છે. તે સ્થાનિક કાઉન્સિલરોએ તેમનો વિસ્તાર હોવાથી તેમને ધ્યાન રાખવું જોઈએ. લોકોને સ્થાનિક કાઉન્સિલર છે તે ખબર નથી, પણ જે સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે તે ખૂબ જ તે ખૂબ જ દયનીય છે, કારણ કે આ જે વિસ્તાર છે તે વિસ્તાર બેટમાં પરિવર્તિત થઈ ગયો છે. સાથે સ્કૂલ પણ આવેલી છે, સ્કૂલનું કમ્પાઉન્ડ છે. આજે વરસાદ વરસતાની સાથે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા રજા જાહેર કરી દેવામાં આવી છે, પણ આવતીકાલથી સ્કૂલ રાબેતા મુજબ ચાલુ થાય તેવી રીતના આશા છે. પણ અત્યારની પરિસ્થિતિ જે જોવા મળી છે વિસ્તારમાં, અહીંયા ઠેર ઠેર પાણી અને ગંદકી જોવા મળી રહી છે. જો આ પાણી ઓસરવામાં નહીં આવે તો રોગચાળાનો પણ ભય સતાવશે તેવી રીતની ચિંતા પણ સ્થાનિકોમાં જોવા મળી રહી છે. ત્યારે જોઈ શકશો કે પોતાના રોજિંદા કામો માટે જવા માટે આ જે માર્ગ છે તે માર્ગ ઉપર પાણી ફરી વળતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વડોદરાના ઠેકરનાથથી ગધેડા માર્કેટ જવાના રસ્તા પર ગતરોજ પડેલા વરસાદના કારણે સમગ્ર વિસ્તાર હવે બેટમાં પરિવર્તિત થઈ ગયો છે. વરસાદે તો વિરામ લઈ લીધો છે, પણ પાણી ઓસરવાનું નામ લેતું નથી. પાણી જો જાય નહીં તો અહીંયા રોગચાળાનો પણ ભય સતાવશે તેવી રીતનું સ્થાનિકોનું પણ કહેવું છે. સાથે મચ્છરોનો પણ ઉપદ્રવ વધશે. ત્યારે બાજુમાં જ આવેલી સ્કૂલ છે, આજે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આજના દિવસે રજા જાહેર કરવામાં આવી છે, પણ કાલે સ્કૂલ રાબેતા મુજબ ચાલુ થશે ત્યારે વિદ્યાર્થીઓને કેવી રીતનો હાલાકીનો સામનો કરવો પડશે તે જોવાનું રહેશે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.